અમદાવાદમાં વધુ એક હ*ત્યાને અંજામ આપવામાં આવ્યો છે. અમદાવાદમાં કારમાંથી બિલ્ડરનો મૃતદેહ મળ્યો હતો. અમદાવાદમાં ગુંડા તત્વોને જાણે પોલીસનો ડર જ ન રહ્યો હોય તેમ એક બાદ એક હત્યાની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. પોલીસની નિષ્ક્રિયતાના પગલે સૌથી સુરક્ષિત ગણાતું શહેર અમદાવાદ અસુરક્ષિત બન્યું છે. પારડી બાદ હવે શહેરના વિરાટનગર બ્રિજ નીચેથી બિલ્ડરની હત્યા કરાયેલી હાલતમાં કારમાંથી મૃતદેહ મળ્યો હતો. બિલ્ડરની ઓળખ હિંમત રૂડાણી તરીકે થઈ છે. આ ઘટનાની જાણ થતાં જ ઓઢવ પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. પોલીસને મળેલી પ્રાથમિક માહિતી અનુસાર હિંમત રૂડાણીના શરીર પર 12થી 15 ગંભીર ઈજાના નિશાન મળી આવ્યા હતા, જે હત્યાની ક્રૂરતાને દર્શાવે છે. આ ઘટનાની જાણ થતાં જ ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી એફએસએલ ટીમને તાત્કાલિક બોલાવવામાં આવી હતી. પોલીસે મૃતદેહને કબજે કરી પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને તપાસ શરૂ કરી છે. મૃતકના પુત્રની ફરિયાદના આધારે પોલીસે તપાસની શરૂઆત કરી છે. પોલીસને શંકા છે કે આ હત્યા વિરાટનગર બ્રિજ નીચે જ થઈ હશે. તપાસના ભાગરૂપે પોલીસ હિંમત રૂડાણીની છેલ્લી ગતિવિધિઓની તપાસ કરી રહી છે. તેઓ શનિવારે સવારથી કોને મળ્યા હતા, ક્યાં ગયા હતા અને તેમના સંપર્કમાં કોણ કોણ હતું તે દિશામાં તપાસ ચાલી રહી છે. હિંમત રૂડાણી વિરાટનગર વિસ્તારમાં જાણીતા બિલ્ડર હતા અને તેમની આ નિર્મમ હત્યાએ સ્થાનિકોમાં ભય અને આઘાતનો માહોલ સર્જ્યો છે. સ્થાનિક લોકોમાં આ ઘટનાને લઈને ચર્ચાઓ ચાલી રહી છે અને ઘણા લોકો આ હત્યા પાછળનું કારણ જાણવા આતુર છે.